જય અંબે ખેલૈયાઓ! નવરાત્રીની ધૂમ બધે ચાલી રહી છે અને આજે Mumbaisamacharની ટીમ આવી છે રંગરાસ નવરાત્રી 2025ના દરબારે, જ્યાં the sensational ભૂમિ ત્રિવેદી ખેલૈયાઓને મંત્રમુગ્ધ કરે છે. ખાસ વાત આ છે કે Mumbaisamachar તરફથી આજે અહીંયા મહાસ્પર્ધાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તો ચાલો રમીએ, ઝૂમીએ અને જીતીએ.
2-3 ફૂટ ઉપર કૂદી કૂદીને જ્યારે એ લોકો ખેલૈયાઓ ગરબા રમતા હોય, એ જોઈને વધારે ડિવિનિટી સાથે કનેક્શન ફીલ થાય. છત્રપતિ શિવાજી મહારાજનું જે ગીત છે એ અમે ઇન્ટ્રોડ્યુસ કર્યું છે, અમે લઈને આવ્યા છે.
બોરીવલીના ચીકુવાડી સ્થિત બાળાસાહેબ ઠાકરે મનોરંજન ઉદ્યાન ખાતે સાંજ ભક્તિભેર આરતીથી શરૂ થઈ અને ત્યારબાદ શરૂ થયો એન્ટરટેનમેન્ટનો ધમાકો, જ્યાં ભૂમિ ત્રિવેદીએ કરી એવી ગ્રેન્ડ એન્ટ્રી કે તમામ નજરો ત્યારે માત્ર એક જ તરફ હતી. બોલિવૂડ ગાયિકા, ગીતકાર અને અભિનેત્રી ભૂમિ ત્રિવેદી સતત ચોથી વાર રંગરાસના સ્ટેજ પર ધમાકેદાર પરફોર્મન્સ આપી રહી છે. તમામ દેશ અને વિદેશમાં પ્રી અને પોસ્ટ નવરાત્રી ઇવેન્ટમાં ભૂમિ પોતાની ઉર્જાભરી પ્રસ્તુતિઓ માટે જાણીતી છે. મારી સાથે રાસ રાની ભૂમિ ત્રિવેદી છે. ભૂમિજી, it was a power pack performance. ગ્રાઉન્ડમાં જ્યાં પણ આપણે જોઈએ, ખેલૈયા ઝૂમી રહ્યા હતા.
Thank you.
કેવી ફિલિંગ છે આ કે આ તમે ગાઓ છો તો અને તમારી ધૂન પર, તમારા ગીતો પર બધા ઝૂમે છે?
હું એવરી યર આ 9 દિવસની રાહ જોઉં છું હંમેશા, ઘણા બધા રીઝન્સ માટે. ખાલી એટલું જ નહીં કે લોકો આવશે, અમે લોકો ગરબા પરફોર્મ કરીએ અને લોકોને રમતા જોઈને અમને આનંદ થાય, ખાલી એના માટે જ નથી. ઘણા બધા અલગ રીઝન્સ છે. ઓફકોર્સ માતાજીની ભક્તિના 9 દિવસો છે અને એમાં you have to keep your purest form alive, તો which is a beautiful thing. And ઘણા બધા એવા એક્સપિરિયન્સીસ મને થયા છે સ્ટેજ ઉપર કે જ્યારે હું ગરબા ગાતી હોઉં અને માતાજીને યાદ કરીને ગાતી હોઉં અને એક there is something, some energy that I feel which is, એટલે હું કદાચ શબ્દોમાં પણ એને નહીં કહી શકું, બટ જેટલા પણ માતાજીના ભક્તો છે, they can surely relate to this point કે there is one એક એવો સમય આવે છે કે જ્યારે તમને લિટરલી એવું લાગે કે માતાજી તમારી સમક્ષ આવ્યા છે, તમારી જોડે ઊભા છે, એવી તમને જ્યારે એક ભાવના આવે અને એવું તમને ફીલ થાય ત્યારે એની જે ખુશી છે અને લાગણી છે એ બમણી થઈ જાય છે Always.
Yes.
Bus I think એક હું લોકોને, મને કંઈ જ એક બીજો કોઈ વિચાર હોતો જ નથી મારા મગજમાં કે મારા મનમાં એવો કોઈ જ થોટ, પાસ્ટનો કે ફ્યુચરનો કોઈ જ થોટ નથી હોતો and I am so much into present. એટલે એ જે એક વસ્તુ છે, that is what I believe કે મને ડિવાઇન એનર્જી સાથે કનેક્ટ કરી શકે છે. અને લોકોને ગરબા રમતા જોઈ અને એ લોકોનો જે પગ જે રીતના ઉપડે છે અને હવામાં ઉડીને લિટરલી એ લોકો ગરબા રમતા હોય છે ઘણી વખત, એવું મને એટલે જ્યારે, and of course hats off to my beautiful band, એમણે એટલી બધી મહેનત કરી છે કે એમના તાલે લોકો ઝૂમી રહ્યા છે અને એમના તાલે લોકોના પગ ઉપડી રહ્યા છે, તો ખરેખર એવું લાગે જાણે આમ 2-3 ફૂટ ઉપર કૂદી કૂદીને જ્યારે એ લોકો ખેલૈયાઓ ગરબા રમતા હોય, એ જોઈને વધારે ડિવિનિટી સાથે કનેક્શન ફીલ થાય. એન્ડ જેમ તમે પૂછ્યું કે ટ્રાન્સમાં અમે જતા રહીએ છીએ, તો મને એવું લાગે છે કે પ્રેઝન્ટમાં હોવું એ ટ્રાન્સમાં હોવું છે મારા માટે, કારણ કે જ્યારે તમે ટ્રાન્સમાં હો ત્યારે તમને કોઈ જ બીજો થોટ ના આવતો હોય, તમે એક વસ્તુ ઉપર ફોકસ કરતા હોય કે તમારું જે વિઝન છે એનાથી તમે બિલકુલ પણ આમ તેમ ચૂકી નથી જતા. So I think being in trance is something for me કે બિંગ ઇન પ્રેઝન્ટ. સો એ પ્રેઝન્ટમાં રહેવું, લોકો ઉપર ફોકસ કરવું, મ્યુઝિક પર ફોકસ કરવું અને માતાજીની આરાધના કરવી અને મન મૂકીને ગાવું. અને અમે of course we also sing ફિલ્મી સોંગ્સ પણ અમે ગાઈએ છીએ અને માતાજીની આરાધનામાં કોઈ પણ કચાસ નથી રહી જતી, કારણ કે હું એવું માનું છું, પ્યોરિટી સાથે જ્યારે તમે ગાતા હો અને જેટલા પણ સિંગર્સ છે, જેટલા પણ આર્ટિસ્ટ છે, એમની સાથે હળી મળીને જ્યારે અમે બધા પરફોર્મ કરીએ છીએ, એનો આનંદ જ અનોખો છે, કારણ કે કોઈ બેગેજ જ નથી તમારા શોલ્ડર્સ પર કે હું પણ હું નથી હોતું. બધા જ ટીમ મેમ્બર્સ એક સાથે હોય, અમારું સાથે ડિસ્કશન ચાલે અને વી ઓલવેઝ મેક શ્યોર કે માતાજીની જે આરાધના છે, માતાજીની ભક્તિ છે, એમના ભક્તિના ગરબા છે, એ ગાવામાં ક્યારે બી કચાસ ના પડે. અને એની સાથે સાથે લોકો જેમ gujarati જેમ ગરબામાં પણ કહેવાય છે, બટ એમાં માતાજીના શબ્દો નથી હોતા, એવી જ રીતના ખાલી જસ્ટ જ્યારે હિન્દી ગીતો જ્યારે અમે ગાઈએ છીએ, જે ફિલ્મના ગીતો છે અને શબ્દો પણ બહુ જ સુંદર છે, સારા છે, ખુશીના છે ગીતો, એ બધા અમે ગાઈએ છીએ. અને I have been fortunate enough to sing a few garba numbers for Bollywood movies as well. તો એને ઇન્કોર્પોરેટ કરવું અને જ્યારે એ ગીતો જેમ ઉડી ઉડી જાય છે, ઘણી કુલ છોરી છે, ઢિંડોરા બાજે છે અને ઓફકોર્સ વાગ્યો રે ઢોલ જે gujarati ફિલ્મ હેલારોથી છે, આ બધા ગરબા જ્યારે, આ બધા ગીતો જ્યારે અમે ગાઈએ, પીપલ રિયલી લવ ધેમ અને એ લોકો સાથે ગાતા પણ હોય છે. ગરબા કરતાં કરતાં એ લોકો ગીતો પણ ગાય છે. So that's a beautiful thing. It's such a beautiful team work. અને 15મા વર્ષમાં, 15મું વર્ષ જ્યારે હું સેલિબ્રેટ કરું છું, that is very very special for me. અને યુનિકનેસ એ છે કે દર વર્ષે there is a signature song that we come up with. અને આ વખતે છત્રપતિ શિવાજી મહારાજનું જે ગીત છે એ અમે ઇન્ટ્રોડ્યુસ કર્યું છે, અમે લઈને આવ્યા છે. અને I think દરેક ગરબામાં અમે જોયું છે કે ક્યારેક પણ અમે એક નવી મેડલે બનાવીએ છીએ, બાકી બધા musicians and singers, they also get inspired અને એ પણ પછી પોતપોતાની નવરાત્રિમાં અલગ અલગ શહેરોમાં, દુનિયાના દરેક ખૂણામાં જ્યારે સિંગર્સ જાય છે, દે સિંગ. એ લોકોને અમારા બનાવેલા જે સિક્વન્સીસ છે કે અમારી મેડલીઝ છે, એ લોકોને પણ એટલી ગમે છે કે they exactly sing like that, and that's such a beautiful thing to know. અને બસ એવી જ રીતના અમે ઈચ્છીએ છીએ કે બધાને આવી જ રીતના ઇન્સ્પાયર કરીએ કે ગરબા તો છે જ, પણ જ્યારે ગરબાની મેડલીઝ બનાવીએ અને એને જે લોકો ઇન્સ્પાયર થઈને જ્યારે એ લોકો પરફોર્મ કરે છે, તો એનો પણ ખૂબ જ આનંદ આવે છે.
આ સ્ટનિંગ આઉટફિટ જોઈને આંખો ઝળહળી જાય છે. ખરેખર ટ્રેડિશન અને ટ્રેન્ડનો કમાલનો મેળ અહીંયા જોવા મળે છે. ચાલો જાણીશું કે ગરબા પ્રેમીઓનું શું કહેવું છે આ વર્ષની રંગરાસ નવરાત્રિ અને Mumbaisamacharની મહાસ્પર્ધા વિશે.
તો આજે મેં પહેર્યું છે gujarati ગાઉઠી પૂરો ચણિયાચોળી. આ ગાઉઠી સ્ટાઇલ કહેવાય છે અને સ્પેશિયલી આજે ભૂમિ ત્રિવેદીમાં આવવા માટે મેં આ સ્પેશિયલી ડ્રેસ પહેર્યો છે અને તમે જોઈ શકો છો, ફૂલ જ્વેલરી મેચિંગ સાથે પહેરેલું છે. અમે ફૂલ જોશથી આજે ગરબા રમવાના છે અને એકદમ ધૂમ મચાવી દેવાના છે.
હા, અમે આ દિવસના ઇંતજાર માટે રહી છીએ આખું વર્ષ કે અમે આજે આવીએ અને રમીએ અને આજે ભૂમિ ત્રિવેદી સાથે, મેડમ સાથે અમને રમવાનો મોકો મળ્યો છે. તો આજે જે રીતના નિધિએ કીધું, અમે આજે ધૂમ મચાવવાના છે. So let's rock.
Fan, die hard fan. હું ભૂમિ ત્રિવેદીની ડાય હાર્ટ ફેન છું. આખું વર્ષ અમે આ જ દિવસ માટે વેઇટ કરીએ કે અમે આવીએ અને નવરાત્રિ રમીએ ભૂમિ ત્રિવેદી સાથે. બેસિકલી આ પૂરું આઉટફિટ અરાઉન્ડ 25,000 ટુ 30,000નું છે અને આ બનાવવા માટે અમે એક વર્ષથી મહેનત કરી રહ્યા છે કે કેવી રીતે શું થશે, કેવી રીતે અલગ યુનિક કાંઈક અમે કરી શકીએ છીએ આ ડ્રેસ સાથે. સો તમે આ જોઈ શકો છો, જે આ જે પાર્ટ છે એ તમે એકચ્યુઅલી એકદમ જાડું ક્લોથ અને નીચે અમે લોકોએ ઊનનું જે આપણે ભરીએ છીએ, જે આપણે ઊનના કપડાં બનાવીએ છીએ, એનાથી અમે આખું આ ભર્યું છે નીચેનો પાર્ટ અને ફ્લેર લગાવી છે કચ્છમાં.
Oh, right. Yes, હા, બ્યુટીફુલ. કચ્છનું છે આ.
યસ.
જે ઈગરલી રાહ જોતા હતા અને ગમતો તહેવાર છે, માતાજીનો તહેવાર છે, માતાજીની ચુંદડીના ચણિયા ચોળી છે.
જીતીએ બી છે અને ઉમંગ પણ એવી છે. વરસાદ પણ અમારું એટલી મહેર કરે છે કે અમારા પર વરસે છે, પણ અમને અટકાવતો નથી રમવા માટે. સો ડેફિનેટલી એન્જોઈંગ અને હજી આગળ બીજા બધા દિવસોમાં પણ જીતવાની ખૂબ આશા છે. ખૂબ એન્જોય કરશું, ખૂબ આનંદ કરશું. પહેલાં તો ભૂમિ મેમનું ગાવાનું તો કોઈને એના માટે કહેવાની કંઈ જરૂરત નથી, કારણ કે ખૂબ સુંદર એમનું ગાવાનો રાગ અને એમાં ઝૂમવાની મજા જ ઓર છે. ક્રાઉડ ઓલવેઝ બ્યુટીફુલ એન્ડ એકદમ ડિસન્ટ આવે છે. ક્યારે પણ કોઈ વસ્તુનું અહીંયા અમને લોકોને ડિસ્ટર્બન્સ કે કોઈ જાતનો પ્રોબ્લેમ નથી આવતો અને ગ્રાઉન્ડ પર તો માતાજીની મહેર હોય તો રમવાની ભૂમિ ત્રિવેદીમાં મજા જ ઓર હોય છે. Mumbaisamachar માં હું સિલેક્ટ થઈ અને લાસ્ટ યર Mumbaisamachar ની ક્વીન પણ હતી. Though my age is 51, my name is Disha Gelani. I have two kids. 26 યર્સની daughter છે, ડોક્ટર છે અને 18 યર્સનો સન છે જે સીએફએ કરે છે. Then also I am playing in front of you.
So cool.
My get up and my look, look at me. Age is just number.
Cool, cool.
આટલા વર્ષથી અમે રાહ જોઈ રહ્યા હતા આ જ મોમેન્ટનું કે આજે આટલું Mumbaisamachar ને એ લોકો આવે, અમે આટલું કોમ્પિટિશન, આટલા અમારા એટલા જ આઉટફિટ અમારા જે છે અટ્રેક્ટિવ લાગે, અમને એટલું હાર્ડ પડે તો બી we are playing like કે શું કહેવાય એમ, તમે પહેરી જ ન રમી જ ન શકો આટલું હેવી થિંગ. તો બસ એટલી જ કહું, જય માતાજી, બહુ મસ્ત મજા આવી આજે.
Surbhi Rangraas Navratri 2025 એક ભવ્ય ઉત્સવ છે, જે મહાવીર ગ્રુપની રજૂઆત અને રાયગઢ પ્રતિષ્ઠાન દ્વારા આયોજિત છે. આ શહેરનો સૌથી ટ્રેન્ડી અને સૌથી ગ્રેન્ડ દાંડિયા મહોત્સવ છે, જ્યાં છે ભવ્ય સ્ટેજ, રોજિંદા રોમાંચક ઇનામો, ટોચની સુરક્ષા અને સેલિબ્રિટી મહેમાનોની ઉમંગભરી હાજરી.
नहीं, Mumbaisamachar तो मतलब gujarati लोगों में बहुत पहले से ही फेमस है। मुझे लगता है one of the oldest newspaper शायद से Mumbaisamachar है, तो लोगों में भी इसका मतलब बहुत क्रेज है और अभी ऑनलाइन जमाना हो गया है, लेकिन लोग आज भी Mumbaisamachar खरीद के इंटरेस्ट से उतना ही पढ़ते हैं और Mumbaisamachar के अपने तरीके से संस्कृति को बढ़ावा देने के लिए जो कर रहा है, वो भी बहुत तारीफ के काबिल है।
નવરાત્રિનો આ તહેવાર દરેક માટે ખાસ છે, પછી ભલે તમે વર્ષોથી રમતા હો કે પહેલી વખત ખેલવા ઉતર્યા હો. આજનો દિવસ મહાસ્પર્ધા અને રંગરાસના રંગીન પળો સાથે ખાસ રહ્યો. ચાલો, ફરી મળીશું નવી ઉર્જા સાથે. જય માતાજી.